ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપ તપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર અને તહેવારની માહિતી પણ અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવતી હોય. મિત્રો હંમેશા માટે આવીને આવી ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપની પાસે રજૂ કરીએ કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી હોય. તો મિત્રો આવી જ માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરી અમારી હારે જોડાજો કે જેનાથી આવી માહિતી આપને મળતી રહે. હંમેશા માટે મિત્રો આપની પાસે અમે જે પંચાંગ રજૂ કરીએ તે પંચાંગમાં જો આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ ચાર બાર બે હજાર પચીસ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આજે માગસર સુદ ચૌદસ અને પૂનમ બંને તિથિ આજે સાથે છે. આમ ચૌદસ તિથિ અને પૂનમનો ક્ષય હોવાથી આજે ચૌદસ અને પૂનમ છે અને આજે ગુરુવાર છે. મિત્રો આજે જન્મેલા બાળકની રાશિ વૃષભ આવે છે, એટલે કે આજે કોઈ બાળકનો જન્મ થયો હોય તો તેનું નામ બ, વ અને ઉ ઉપર ત્રણ અક્ષર ઉપરથી રાખવાનું હોય છે. આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ મિત્રો તો સવારે છ ને અઠ્ઠાવન મિનિટથી શુભ ચોઘડિયું શરૂ થાય કે જે આઠ ને સોળ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે દસ ને બાવન મિનિટે શરૂ થઈ અને બાર ને અગિયાર મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે બાર ને અગિયાર મિનિટે શરૂ થઈ અને એક ને ઓગણત્રીસ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે એક ને ઓગણત્રીસ મિનિટે શરૂ થઈ અને બે ને સુડતાલીસ મિનિટે સમાપ્ત થાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે ચાર ને પાંચ મિનિટે શરૂ થઈ અને પાંચ ને ત્રેવીસ મિનિટે સમાપ્ત થાય. એમ મિત્રો આ પાંચે પાંચ આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા શુભ અને સારા ચોઘડિયામાં કરવું જોઈએ. સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિલંબ અથવા તો વિઘ્ન આવતું નથી અને આપણું કાર્ય નિર્વિઘ્નતાથી સિદ્ધ થાય છે. હંમેશા માટે મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરીએ, જેમાં કોઈ પણ વ્યક્તિ કે કોઈ પરિવાર ઉપર કોઈ પણ પ્રકારનો દોષ હોય, જેમ કે ભૂમિદોષ, પિતૃદોષ, નાગદોષ કે કોઈ પણ પ્રકારનો ગ્રહ દોષ હોય તો મિત્રો તેના કેવા ઉપાય કરવાથી તેમાં રાહત મળે તેની દરેકે દરેક માહિતી અમારી ચેનલ ઉપર મૂકવામાં આવેલી છે. તે માહિતી પણ મિત્રો તમે સાંભળજો, જે સાંભળવાથી મિત્રો આપણને પણ કોઈ પણ વ્યક્તિને કોઈ પીડા હોય તો તેમાં તમે રાહત મેળવી શકો. એની હારોહાર મિત્રો આજે પૂનમ જેવી મોટી તિથિ હોવાથી પૂનમના દિવસે જેનું અતિશય મહત્વ કહેવામાં આવે તેવા વિષ્ણુ ભગવાનની સત્યનારાયણ ભગવાનની કથા પણ અમારી Aashirwad Jyotish ચેનલ ઉપર મૂકવામાં આવેલી છે.
તો પૂનમના દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી અને સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાથી આપણા હાથે કોઈ પણ પ્રકારનું જાણતા કે અજાણતા થયેલું નાનું કે મોટું પાપ કર્મ હોય તો તેમાંથી પણ ભગવાન આપણને રાહત અપાવી શકે. તો મિત્રો, આ પૂનમના દિવસે પણ આ ઉપાય કરવો જોઈએ અને સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવી જોઈએ. એની હારોહાર વિષ્ણુ ભગવાનના સહસ્ત્રનો પાઠ પણ કરવો જોઈએ. તો મિત્રો, આવી જ ધાર્મિક માહિતી અને આધ્યાત્મિક માહિતી હંમેશા માટે આપની પાસે રજૂ કરીએ કે જે માહિતી આપણને મળતી રહે અને આપ અમારી હારે જોડાવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.